અહીં હે કે લાઠી ફીટ કરવાનું ચાલુ છે જો.
હાલો યુટ્યુબ નવા બ્લોગમાં તમને બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. અત્યારમાં જો આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે. ગાય ને ભેંસ ને પાડી જો બધા અત્યારમાં ખાય છે. અત્યારમાં ભૈયાને ભૂખ લાગી હોય કે એટલે એ ખાતા હોય ને આપણે નાસ્તો કરી લીધો છે. એટલે આપણે નાસ્તો કરી લીધો ને ઈડે માલે નાસ્તો કરે છે. પપ્પા
બેઠો છો.
બેઠા કેમ?
હા, ટાઈટ ભાઈ ઓઢીને બેઠો.
ટાઈટ ભાઈ બહુ ટાઈટ પડે કે અહીંયા?
હા, ટાઈટ તો ભૂકા કાઢે ભાઈ. ટાઈટ તો હું આ તો વાય એટલો છે.
એવું છે હમણાં કહેવાનો મહિનો હે એટલે વાય એટલો, પવન એટલો હોય અને ટાઢી એટલી પડે. અત્યારમાં તો એવું હાલતું હોય. અત્યારમાં તો અમારા રમેશભાઈ ઊભા થઈને દીવાબત્તી કરવા મળ્યા. હા રમેશભાઈ,
તો દીવાબત્તી તો કરવી પડે ને.
હા એ વાત સાચી.
હમ.
એ તો ઊભા થઈને દીવાબત્તી કરે છે. આપણે તો નાસ્તો ને બધું કરી લીધું છે.
તમારે વહેલા ઊભું થવાનું હોય.
હા, તમે થોડાક મોડા ઊભા થાવ.
થોડાક મોડા ઊભા થાય એટલે થોડીક મોડી દીવાબત્તી કરીએ. તારે ઊભા થાય તેવા કરી નાખીએ.
તો અત્યારે 7 વાગે તો રેડી જ હોય ને, અત્યારે જ કરવાની હોય.
એવું કઈ નહીં, રાત ઊભા થાય તેવા કરી નાખવાનું.
એમ 12 વાગે ઊભા છે હોય તો
12 વાગે કરી નાખવાનું.
શું કરો બા?
પાણી પીવું છો?
ત્યાં પાણી પીવું એમ ને.
હા, જય માતાજી, બાપા સીતારામ બધાને.
તો કેમ છો ફેમિલી બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. સવાર સવારમાં તો બેને બ્લોગને શરૂ કરી દીધો હતો અને અત્યારમાં તો જો બેન તો વીએ ગયા છે કપાસવીનો, બેન ને ભાઈ ને મારા પપ્પા ને બધા વીએ ગયા છે કપાસવીનો અને આપણે નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. ને અત્યારમાં હે કે હવે માલને એવું બધું ફેરવવાનું છે, પછીનું આપણે જવાનું છે માલમાં, કેમ કે કાલમાં હે કે પાણી પી નહોતું, લેટ વહી ગઈ કે એટલા માટે આપણે હતું બધું બાકી પાવાનું. તો આજ પાછું હે કે માલમાં જવું પડશે અને એ બાકી છે બધું પાવા જવું પડશે. અત્યારે હે કે પેલા માલને બધું ફેરવું કમ્પ્લીટ કરી નાખી, પછી વીયા જાય માલમાં, પછી આપણે મળીએ.
6.5 hours later.
તો ફેમિલી કંઈક આવી છે કે આમાં ડુંગળી થઈ જશે ને કળિયા પડી જશે, મસ્ત થઈને થઈ જશે. અને હજી એક બે પાન પૈસા પછી છે કે આપણે ડુંગળી નીકળી જાય. હજી તો પાન પાવા પડશે એવું છે, પછી એનું કંઈ કહેવાય નહીં. અત્યારે આપણે અહીં કામ છે કે કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે જઈ ઘરે. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે. ઘરે મારી બાજુ બકલ ઉતારી એવું લાગે ટમેટા ને વાલો ને
તો ઘરના ટમેટા બોલ, આમ જો કેવડા મોટા મોટા
જો પાછા જો ઓળખી લીધા ને તારને જો અવરો અવરો મોટા ટમેટા થઈ ગયા. જો હજી આંતર મોટા થાય પણ તમે એ ઉતારી લીધા.
જ્યાંથી તો પાકી ગયા ભાઈ.
હા
તો એ તો છે અંદર, હું અત્યારે લાવી.
એવું છે.
તો એ તો કેટલા છે આમાં થેલીમાં પીડા. તો
ટમેટા ને એવું બધું પાકી ગયું છે ને અત્યારે થઈ ગયા છે બપોર, તો આપણે કરવા છે બપોર.
આમ જો.
હાલો ને ભાઈ આપો ને હવે.
હા, આપું લે.
તો ફેમિલી બપોરમાં છે કે વાલોનું શાક છે, સાઈઝ છે, ક્રાંચી વેફર છે, રોટલી રોટલા ને ગાજર, ઓલો મૂળો, ગાજરની મૂળાનો આથણા એવું બધું છે. હાલ બપોર કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે કે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને જો બજાર કે પાવા લેતા આવ્યા છે, કેમ કે અત્યારે જવાનું વાડીએ ને રસકો ને બધું બાકી ગયેલું છે, તો જવાને બળદ ગાડું લઈને રસકો ને બધું વાઢવાનું છે ને અમારે મુકેશભાઈને ના હે કે લાઠવાનું છે. તો ભાઈ કે હોટલ લઈને આટા મારે.
શું છે ભાઈ?
શું કરવાને?
લાઠવા થયેલા ભાઈ.
મને લાટતા નહીં આવડતું.
મને નહીં આવડતું. હાલે બે ભાઈ શીખ્યું એટલું સેમ થઈ.
હા એટલે ભાઈ આવેલા હે ને આપણને લાટતા બહુ ફાવે નહીં, લાઠવાનું કામ તો બાપ દીકરા કીને હોય એટલે થોડું ઘણું ફાવે તો આપણે કરશું એમ. ફેમિલી તો અત્યારે હે કે આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને બજાન છોડીને જો નીણ કરી દીધી. અહીં હે કે લાઠીઓ ફીટ કરવાનું ચાલુ હે. જો આ ભાઈને કઈ આવ્યું ને ભાઈ, આ ભાઈને બોલાવે પીડા પટેલ. જો એટલું આમ લાઠીઓ ફિટિંગ કરવાનું છે, આમ છૂટું લાવે તો પછી ફિટ કરીને પછી પાલ બંધાય. તો પહેલાં હે કે લાઠીને ફિટિંગ કરી દે. તો ફેમિલી મસ્તી નહીં કે ગરમા ગરમ ચા આવી ગયો છે. જો હાલો ભાઈ રેડી ફિટ થઈ ગયો કે હવે?
હા, રેડી ફિટ થઈ ગયો. બળજાને જોડો છે બાકી.
હા તો હાલો જોડી ચાલો.
હા,
ફેમિલી તો ક્યાં અમે હે કે પાલું ને બધું સરાવતા, ઝાડ વાયુ હતું, ઝાડ ને એવું વાવી લીધી. તો અત્યારે કમ્પ્લીટ આપણે પાલું બધું સડી ગઈ છે.
આખામાં
તે પણેલી માંડીને તે એટલા સુધી કર્યું. કેટલા વીઘા હે ભાઈ?
પછી વીઘો જેટલું છે.
એટલું છે ને મજા આવી રીતના બધી પાયલો સડાવી. જો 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 પણેલી માંડીને એટલા સુધી થઈ ગયું.
મજા આવી ગઈ કે નહીં યાર?
જો પછી જો નીલ કરી દીધી ખાવા માંડી. હા હે કે પહેલી વાર મેં લાઠું, કાલે મેં લાઠું નહીં. હવે ઘરનું ઘર હોય તો ના ને લાઠું. હા મુકેશભાઈ ના લાઠું આવ્યો.
એટલે ભાઈ શીખવું પડે ભાઈ. આ બાપ દાદાને શું કહેવાય કે જમીન કહેવાય. એટલે બાપ દાદા હાસવી તો આપણે જરીક હવે હંધું શીખીને પછી શું કે આ હંધું શીખવું પડે, આપણા માટે જ છે.
બાપ દાદાનો ધંધો કહેવાય. હા એ બરાબર છે. કામ રેડી શું કે?
રેડી રેડી હો મનભાઈ.
હા પહેલી વાર જ કર્યું છે, બહુ કંઈ કર્યું નહીં.
હા
હવે જો લાઠીઓ ખોલવાનું કે શરૂ થઈ ગયું છે, તો હવે ખોલીને કે બધું ભેગું કરી લઈ પછી ગાડામાં એમાં સડાઈ દઈ. તો હવે કે બલચા નીલ ને એવું ખાઈ લે ને આપણે લાઠીઓ ખોલી નાખી. ફેમિલી બધું કમ્પ્લીટ ગાડીમાં નાખી દીધું. હવે નાખવાનો તો રસકો, તો અત્યારે કમ્પ્લીટ રસકો વઢાઈ ગયો છે. જો અહીં એટલો કેરો વાટ લીધો, પછી આ બાજુ એટલો વાટ લીધો, તો બે કેરા ઓલામાં વાટ લીધો, ઓલામાં એટલો જ બાકી રહો. આપણે કે એક આખો ગાડીનો ડબ્બો ભરવાનો હે, તો એટલો તો થઈ રહે કા ભાઈ?
હા, એ તો તમને ખબર ભાઈ.
હા
હા, એવું લાગે પછી બપોરનો ટાઈમ લઈને ગયા ભાઈ કારા.
હા
પાછો
હવે બટલીને થઈ ગયા છે. હવે ગાડીને ભરવાના તો હવે ગાડામાં ભરી દે. તો ફેમિલી અત્યારે આપણું કામ છે કે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને ગાડું ભરાઈ ગયું છે અને અત્યારે કે મસ્તીનો ચા બની ગયો છે. તો આપણે છે કે ચા પીવા આવી ગયા છે. હવે ગરમા ગરમ ચા પી લે પછી જાય ઘરે. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે અને બળજાને છોડ નાખ્યા છે. ને આપણે જો એટલો રસકોનું ગાડું ભરીને લાવ્યા છો. આ બધો છે કે રસકો જ ભરેલો છે. જો એમાં છે કે ઘણી બધી વાર લાગી ગઈ છે રસકો ને બધું વાળતા. ને હવે જવાનું છે આપણે માર્કેટમાં, કેમ કે ઘરે છે કે બકાલો ને એવું ખૂટી ગયું છે, ટમેટા ને એવું હોય તો કેમ એક ને એક શાક તો યાર મજા ના આવે. તો હે કે અત્યારે મારે જવાનું છે માર્કેટમાં, તો શું લાવવાનું છે બા?
બટેટા, મરચાં, કોબી, ફુલેવર.
એટલું બધું?
હમ.
હા, તો એટલું બધું ગણે તો એટલું બધું લાવવાનું. તો અત્યારે કે ફટાફટ જાય માર્કેટમાં ને બકાલો લઈ આવી. તો ફેમિલી આપણે ગયેલા હતા માર્કેટમાં, તો માર્કેટમાં લે કે જીન વી આવ્યા છે. જો એટલું બધું બકાલું આવી ગયું છે, એટલું બધું બકાલું લેવા છે. એટલે કે હવે બે દી ખૂટશે જ નહીં, તો એનું નક્કી નહીં, પાછું જવું પડે. અત્યારે અમારા બેન બધા છે કે આવી ગયા છે કપાસ વીણી.
એક દીમાં ખોટાડી દવા ઘડીએ.
હા સારું, જો એક દીમાં ખૂટવા દીધી બધા બધા.
હા, બદામ બદામ ખાઈ ચાલો બધા
હા, બધા હું જ લાવ્યો, હજી મારો વારો નહીં આવ્યો.
હોય કે ખાઈ લેવાનું હોય.
હા, બેન તો બદામ ખાય છે, મમ્મી જે રાંધવા મીડા છે. અત્યારે તો એવું છે.
આપણે બદામ ન ખાવાનું હોય,
હા તે ખાવ. હો હા, રાંધા તું ત્યાં ન કરી હતી.
હવે રાંધણ ન હોય, એટલે ખાવાનું હોય.
હા, તો ફેમિલી અત્યારે મસ્તી નહીં કે પાવ ભાજી બની ગઈ છે, સાથે દૂધ અને રોટલી ને રોટલા. જો બધા છે કે વાળો કરો બેસી ગયા.
તમે ઉતારો ને તમે ખાઈ લઈ ઘડી.
તો વાળો કરી લઈ. તો ફેમિલી આપણે વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. આજે તો કે ભાજી મસ્ત મસ્ત બની હતી, ખાવાની છે કે મજા તો આવી ગઈ.
મજા તો આવે તેને, કેમ કે આપણે ફેવરેટ હતી ભાજી, એટલા માટે મજા ન આવે?
હા હો, હા મજા તો આવે હતી ને.
આવે જ હતી ને.
તમારી બેની ફેવરેટ હતી ને,
હા, આપણી ફેવરેટ હતી ઓ ભાઈ,
ફેવરેટ બોલતે નહીં આવડતો હજી.
પ્રાઇવેટ ફેવરેટ બસ.
હા હવે હરખું.
હવે હરખું છે કે એવો ન હોય, થોડોક શબ્દ આપણે હરખો આવડતો ન હોય એવું હોય.
એવું હોય ને. આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખવાનું છે. આશા રાખી તમે અમારો વ્લોગ ગમતો હશે, ગમતો હોય તો યાર.
લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.